સતત 35 વર્ષથી સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન દ્વારા અરવલ્લી જિલ્લા પરિવાર ઝોન 1ના જાયન્ટ્સ મોડાસા, માલપુર, બાયડ, ભિલોડા, ધનસુરા, મેઘરજ અને જાયન્ટ્સ સહિયર માલપુર અને મોડાસાની નિમાયેલ નવીન હોદ્દેદારો અને ટીમની સંયુક્ત શપથવિધિ સમારોહ માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિરના હોલ ખાતે યોજાયો હતો. સ્વદેશી અને સ્વૈચ્છિક સંસ્થા જાયન્ટ્સ દ્વારા શૈક્ષણિક, આરોગ્ય, સામાજિક, પર્યાવરણ, પશુ પક્ષી સારવાર, વ્યસન મુક્તિ, સ્વચ્છતા જાગૃતતા અને રાષ્ટ્રીય ભાવના જેવા વિવિધ સેવાકીય કાર્યો કરવાનું બીડું ઝડપીને સમાજને સમર્પિત કરેલ છે. માલપુર ખાતે યોજાયેલ જાયન્ટ્સ અરવલ્લી જિલ્લા પરિવાર ઝોન 1ના સંયુક્ત શપથવિધિ સમારોહના ઉદ્ઘાટક જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના ધ્રુપદભાઈ જોશી અને હિંમતનગર ધારાસભ્ય વિનેન્દ્રસિંહજી ઝાલા અને મુખ્ય મહેમાનોમાં બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, જાયન્ટ્સના વાઇસ ચેરમેન સુરેન્દ્રસિંહ રાઠોડ, અતુલભાઈ બ્રહ્મભટ્ટ, ઝોન 1 પ્રમુખ જશવંતભાઈ પટેલ, એડવાઇઝર નિલેશભાઈ જોશી અને જાયન્ટ્સ અરવલ્લી માલપુરના પ્રમુખ મહેશભાઈ ડી પટેલ અને મંત્રી અમરીશભાઈ પંડ્યા દ્વારા દીપ પ્રાગટ્ય કરીને નવીન નિમાયેલ અરવલ્લી જિલ્લાના 6 તાલુકાના જાયન્ટ્સ 2024ના નવીન હોદ્દેદારોને શપથ લેવડાવીને, શીલ્ડ પહેરાવીને જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશનના સામાજિક કાર્યોને વેગવંતુ બનાવવા માટે જોડ્યા હતા. જાયન્ટ્સ અરવલ્લી જિલ્લાના માલપુરમાં પ્રમુખ મહેશભાઈ પટેલ, મોડાસામાં સાકરિયાવાળા રમેશભાઈ પ્રજાપતિ, બાયડમાં સંજયભાઈ શાહ, ધનસુરામાં આકાશભાઈ બ્રહ્મભટ્ટ, ભિલોડામાં જીતુભાઈ ત્રિવેદી, મેઘરજમાં મહેશભાઈ કે પટેલ અને જાયન્ટ્સ મોડાસા સહિયરના પ્રમુખ જ્યોત્સનાબેન પ્રજાપતિ, માલપુર સહિયર પ્રમુખ રીટાબેન સુથાર તેમજ સમગ્ર ટીમને સંયુક્ત શપથવિધિ કરવામાં.
હું સુરેન્દ્રસિંહ રાઠોડ, Vice Chairman, Giant People Foundation. અહીંયા માલપુર ખાતે આજે જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન દ્વારા એક સુંદર મજાનું શપથવિધિનો કાર્યક્રમ આખા અરવલ્લી જિલ્લા જાયન્ટ્સ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો અને સુંદર કાર્યક્રમમાં શપથવિધિ દરેક તાલુકાના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી અને સર્વે હોદ્દેદારો, મેમ્બર્સોની શપથવિધિ કરવામાં આવી અને તેમની જોડે શપથ લેવડાવવામાં આવ્યા. અમારા આ કાર્યક્રમની અંદર માનનીય બીડી ઝાલા સાહેબ, પૂર્વ કાયદા મંત્રી શ્રી અને હાલના હિંમતનગરના ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા. અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના ચેરમેન માનનીય ધ્રુપદભાઈ સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહી અને કાર્યક્રમ દીપાવ્યો. અમારા માલપુર બાયડના ધારાસભ્ય શ્રી માન્ય ધવલસિંહ ઝાલા સાહેબ પણ ઉપસ્થિત રહી અને તેમને સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. જાયન્ટ્સ એક એવી સંસ્થા છે કે જે સેવાકીય પ્રવૃત્તિઓ, દરેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ દરેક છેવાડાના માનવી સુધી પહોંચીને કરે છે. એટલા માટે અમે એવું લક્ષ્ય રાખ્યું હતું કે આ જિલ્લાની અંદર દરેક તાલુકાના છેવાડાના માનવીની સેવા થાય, માટે દરેક તાલુકા કક્ષાએ જાયન્ટ્સની સ્થાપના થાય. એ આજે અમે આખા જિલ્લાની અંદર દરેક તાલુકાની અંદર જાયન્ટ્સની સ્થાપના થઈ ચૂકી છે અને સેવા કાર્ય પણ ચાલુ થઈ ચૂક્યું છે. એટલે અમે એક અપેક્ષા એવી રાખીએ છીએ કે જાયન્ટ્સ સાથે બધા મિત્રો જોડાય અને અમને થોડું ઘણું દાન પણ આપે કે જેથી કરીને અમે સારા સેવાના કાર્યો કરી શકીએ. જય જાયન્ટ્સ.
હું રમેશભાઈ કે પ્રજાપતિ, વતની સાકરિયા, મોડાસા. જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશન જે ગ્રુપ છે, એ ગ્રુપમાં મને પ્રમુખ તરીકેની નિમણૂક આપવામાં આવી છે, જે અમારા જાયન્ટ્સ પીપલ ફાઉન્ડેશનના બધા સભ્યોના આગ્રહના કારણે મેં એ પદ સ્વીકાર્યું અને આજે જે સંયુક્ત શપથવિધિ સમારોહ જે થયો, એ સમારોહમાં મેં હાજર રહીને મેં શપથ લીધા છે. એ પ્રમાણે હું પણ હવે એ પ્રયત્નો કરીશ કે સેવાકીય જે આ સંસ્થા જે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે, એ પ્રવૃત્તિઓ વધુને વધુ થાય એ માટે હું મારો તન મન ધનથી હું મારો ફાળો આપીશ અને સૌને મિત્રાચારીથી હું સૌની જોડે રહી અને કામ લઈશ.